સુરતના ગોડાદરા વિસ્તારમાં એક યુવકના અપહરણના મામલે પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સંદીપ માહોર નામના યુવકનું 7થી 8 શખ્સોએ અપહરણ કર્યું હતું, જે અંગે જાણ થતાં પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી છે અને અપહૃત યુવકને મુક્ત કરાવ્યો છે. 16 સપ્ટેમ્બરના રોજ રાત્રે લગભગ 11 કલાકે ગોડાદરામાં રહેતા અને પાણીપુરીની લારી ચલાવતા બબલુ માહોરના પુત્ર સંદીપ માહોરનું અપહરણ થયું હતું, જે અંગે જાણ કરાતા પોલીસે તપાસ હાથ ધરી સંદીપને મુક્ત કરાવીને રવિરાજસિંહ ચાવડા અને અશોક કુમાર સેનને ઝડપી લીધા છે. પોલીસની પૂછપરછમાં અશોક સેને કબૂલ્યું કે આ ઘટના પાછળ બેંક એકાઉન્ટનો વિવાદ હતો. તેણે જણાવ્યું છે કે લગભગ 4-5 મહિના પહેલા તેનો પુત્ર કમલેશ સેન મની ટ્રાન્સફરનું કામ કરતો હતો. તેણે સંદીપ માહોરને બેંક એકાઉન્ટ ખોલવા માટે 10,000 રૂપિયા આપ્યા હતા અને પછી એ એકાઉન્ટમાંથી 7.5 લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હતા, જેને લઈને તેનું અપહરણ કરવામાં આવ્યું.
કરાવેલો અને આરોપી જે નાસી ગયેલા હતા એ દરમિયાન બે આરોપી છે, રવિરાજ ચાવડા અને અશોક સેન, આ બેની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે આ લોકોને પૈસાની લેતી દેતીનો મામલો હતો અને પૈસા જે છે ભોગ બનનાર એની પાસેથી કઢાવવા માટે થઈ અને એ લોકોએ એનું અપહરણ કરેલું. આ સંદર્ભે બીજા 7થી 8 આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તપાસ દરમિયાન એની ધરપકડ માટેની કાર્યવાહી police હાથ